આ તરીકે હું આપણને વ્યક્ત કરું છું લાભપતિ સમાજ જ્ઞાતિ મંત્રી અપેક્ષાકૃત પણ વધારો ની અંદર સહભાગી થવા માટે આવ્યા કેન્દ્રીય મંત્રી મહોરભ મનસુખ માંડવિયા પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ સાહેબ અને સમાજના રાજકીય અને સમાજના અનેક મહાનુભાવ સમાજના દાતાશ્રીઓ આજે એમની ઉપસ્થિતિ અંદર આપણો ભવ્ય કાર્યક્રમ યોજવા માટે જોયો છે હું આજે પાંચસો ને અગિયાર દીકરીઓનું મેં આજે મજબૂત કાંડાથી આજે મેં કન્યાદાન કર્યું છે હું મારી જાતને ભાગ્યશાળી માનું છું કે લોકોના

આખા નિશ્વાસ ભાવે જવાબદારી નિભાવી છે એના ભાવે આવડું મોટું યુવા કાર્ય સફળ થઈ છે કે આ સમાજનો કાર્યક્રમ છે આ ભૂમિ ઉપર સમાજની પ્રવૃત્તિઓ એક રાજનીતિમાં હોવા છતાં પણ અને મને એનો આનંદ છે રાજનીતિ ને એક સાઈડ માં રાખીને હું આગળ વધારી છું આ કાર્યક્રમ સમાજ નો કાર્યક્રમ છે અને જે રીતે સમાજ આજે અગત્યો છે અને આવના દિવસોમાં પણ આ મજબૂત મારા પ્રયત્નો